નકલી દસ્તાવેજોના આધારે લોકોને વિદેશ મોકલવાના કારસ્તાનનો થયો છે પર્દાફાશ. કબૂતરબાજીમાં મોટી મોટી એજન્સી પણ સંડોવાયેલી છે. નકલી દસ્તાવેજોના આધારે રાજ્યના 17 શહેરોમાં સ્ટેટ સીઆઈડી ક્રાઇમે દરોડાની કાર્યવાહી હાથ ધરી. અમદાવાદ, વડોદરા, ગાંધીનગર સહિત 17 શહેરોમાં દરોડા પાડવામાં આવ્યા. ઉત્તર ગુજરાતના મહેસાણા, કડી, કલોલ જ્યાં મોટા પાયે આ પ્રકારના રેકેટની આશંકા છે. વડોદરામાં ગેંડા સર્કલ પાસેના માઇગ્રેશન ઓવરસીઝ પર તપાસ હાથ ધરવામાં આવી. નકલી દસ્તાવેજોના આધારે વિદેશ મોકલવાનો કેવી રીતે કારસો રચવામાં આવે છે તેની બાતમીના આધારે દરોડા પાડવામાં આવ્યા. પોલીસની ટીમોને શંકાસ્પદ સર્ટિફિકેટ્સ પણ મળી આવ્યા છે. પોલીસની ટીમોને શંકાસ્પદ સર્ટિફિકેટ કેટલીક યુનિવર્સિટીઝના હોવાની પણ આશંકા છે અને આ સર્ટિફિકેટની ખરાઈ હવે જે તે યુનિવર્સિટીઝમાં પણ કરવામાં આવશે. શંકાસ્પદ સર્ટિફિકેટ કઈ યુનિવર્સિટીના છે, ક્યાં ક્યાં ઉપયોગમાં લેવામાં આવતા તેની પણ તપાસ કરવામાં આવશે. સૌથી વધારે જો આ પ્રકારનું રેકેટ ચાલતું હોય તો એ છે ઉત્તર ગુજરાતના મહેસાણા, કડી, કલોલ. વિઝા કન્સલ્ટિંગનું કામ કરતી એજન્સી કે જે ખોટા દસ્તાવેજોના આધારે લોકોને વિદેશ મોકલતી અને તેના માટે મસ્ત મોટું પેકેજ પણ વસૂલતી.
શંકાસ્પદ જે દસ્તાવેજો અમને મળ્યા છે એ અમે કબજે લીધા છે 12 કલાકના પંચનામાના અંતે, અને એનો વિવિધ એંગલથી એની અમે સ્ટડી કરીશું, એનું ઇન્વેસ્ટિગેશન થશે અને આગળ એની તપાસ રહેશે. જે સંસ્થા પર અમે રેડ કરી છે એ સંસ્થા એટલે ઓફિસનું નામ, ફર્મનું નામ છે માઇગ્રેશન ઇમિગ્રેશન કરીને, ઓવરસીઝ કરીને છે, અને એના માલિક છે એ સ્મિત શાહ છે, અને એ લોકો ખાસ કરીને કેનેડા, લંડન એવા વિવિધ દેશોમાં વિદ્યાર્થીઓ અને વ્યાવસાયિક માણસોને મોકલે છે. હાર્ડ ડ્રાઈવ્સ છે, કેટલાક કોમ્પ્યુટરના ડીવીઆર છે, ઇવન એનું સર્વર પણ અમે કબજે કર્યું છે. એટલે તપાસનો વિષય છે. આગળ હવે આનું ફોરેન્સિક ઇન્વેસ્ટિગેશન અમે કરીશું.
તો આખું રેકેટ કેવી રીતે ચાલતું જાણીએ મારા સહયોગી ઝીલન પાસેથી. ઝીલન.
જીતવાની આ રેકેટની જો વાત કરીએ, જે રેકેટ ચલાવવામાં આવી રહ્યું હતું, રાજ્યના અનેક વિઝા કન્સલ્ટન્ટની સીઆઈબી ક્રાઇમના રડાર પર છે અને વિઝા કન્સલ્ટિંગનું કામ કરતી એજન્સીઓમાં સીઆઈડી ક્રાઇમનું સર્ચ હાથ ધરવામાં આવ્યું છે. નકલી દસ્તાવેજોના આધારે વર્ક પરમિટથી વિદેશ મોકલતા હોવાની તપાસ કરવામાં આવી રહી છે. નકલી દસ્તાવેજોથી સ્ટુડન્ટ વિઝાના આધારે વિદેશ મોકલતા તેમની તપાસ કરવામાં આવી રહી છે. અત્યારે મોટા પાયે તપાસ શરૂ કરાઈ છે. અનેક ફરિયાદો મળતા સીઆઈડી ક્રાઇમે હવે તપાસ શરૂ કરી છે. મોટા પાયે નેટવર્ક ચલાવવામાં આવી રહ્યું હતું. નકલી ડોક્યુમેન્ટના આધારે વિઝા પ્રોસેસ કર્યાનો પર્દાફાશ થશે. અનેક જગ્યાએ અત્યારે સર્ચ ચાલી રહ્યું છે. અનુભવના સર્ટિફિકેટો પણ બોગસ મુકાતા હોવાનો પર્દાફાશ થયો છે. બેંક ડોક્યુમેન્ટની વિગતો પણ નકલી મુકાતા હોવાનો પર્દાફાશ થયો છે.
છેતરાયેલા અનેક વાલીઓની ફરિયાદોને આધારે હવે કાર્યવાહી શરૂ કરવામાં આવી છે.